સલામ. આપણે પ્રભુમાં એકઠા થયા છે અને ભાઈ જ્યોર્જ માટે પ્રભુનો આભાર માનીએ છીએ. આપણે બધા દિવસોને આ સમયને રાહ જોતા હતા અને હવે બહુ જલ્દી સમય આવશે, ફટાકડા બી ફૂટશે અને કુટુંબના બી ફટાકડા ફૂટશે. આપણે વિશ્વાસ કરનારાઓ વિશ્વાસથી પ્રભુનો આભાર માનીએ છીએ. આજે thanks giving ને આભારની જે સંગત છે, આભાર માનવા માટે આપણે એકઠા થયા છે, પ્રભુનો જય જયકાર કરવા માટે એકઠા થયા છે. પ્રભુ આ દિવસ એટલા માટે આપણને આપ્યો છે. 17 તારીખ પહેલા જ આપણને આ 15 તારીખ આપી છે કે આપણે પહેલાથી એ 17 તારીખ આવવાની જ છે. Praise God. પહેલાથી આભાર માનીએ છીએ, પ્રભુને માન આપીએ છીએ. આપણે દિવસને જોયો છે એવી રીતે આપણે કંકોત્રીમાં લખીએ છીએ, 17 તારીખે આમ લગ્ન થશે, આ થશે, તે થશે. આપણે વિશ્વાસ કરનારા, આપણને બાકીનું જીવન કશું ખબર નથી, પણ આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, આપણે કોઈના પર ભરોસો નથી કરતા. એટલા માટે આપણે વિશ્વાસથી અર્પણ ચડાવ્યા, ગીતો ગયા, પ્રભુની આરાધના કરી. પ્રભુ મહાન છે એમ કીધું, એ રાજા છે, એ સંભાળે છે. એટલા માટે આપણે વિશ્વાસ તેની સ્તુતિ પણ કરી. આપણે વિશ્વાસ કરનારાઓ શરમાતા નથી. જેણે આજે દિવસ બનાવ્યો છે તે જ આવતીકાલને આવનાર દિવસ બનાવનાર એ જ પ્રભુ છે. આપણી દરેક દૃષ્ટિ છે અને આપણને સારી રીતે પ્રભુના વચનો ખબર છે. વાંચું છું લુકની સુવાર્તા, તેનો આ વાત આપણને ખબર છે. 17મા અધ્યાયમાં ત્યાં 10 કોઢી વિશે લખેલું છે. હેલો, વિશ્વાસ રાખું છું તમને સમજણ પડે છે, સંભળાય છે. Praise God. યરૂશલેમ જતા તે સમરૂન તથા ગાલિલમાં થઈને જતો હતો.
એક ગામમાં તે પેઠો એટલે 10 રક્તપિત્યાઓ તેને સામા મળ્યા. તેઓએ કહ્યું, સ્વામી, અમારા પર દયા કર. ઘાટા પાડતા કહ્યું. તેઓને જોઈને તેણે કહ્યું, જાઓ, તમારા શરીરને યાજકોને દેખાડો. અને તેઓ રસ્તે ચાલતા ચાલતા શુદ્ધ કરવામાં આવ્યા. તેઓમાંનો એક પોતે જે સાજો થયો છે એ જોયું અને દેવની સ્તુતિ કરતો પાછો આવ્યો. તેણે સાષ્ટાંગ પ્રણામ કરીને પ્રભુ ઈસુનો આભાર માન્યો. તે સમરૂની હતો. ઈસુએ તેને પૂછ્યું, શું દસે જણને શુદ્ધ કરવામાં આવેલ હતા? બીજા 9 ક્યાં છે? દેવનો મહિમા પ્રગટ કરવાને પાછો ફરે એવો આ પરદેશી વિના કોઈ મળ્યો નહીં શું? તેણે કહ્યું, ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. આમેન. પ્રભુ તેના વચનો મારી સાથે વાત વ્યવહાર કરે. આવો પ્રાર્થના કરીએ. પિતા, અમે ખ્રિસ્તમાં નમીએ છે. આભાર તમારા પવિત્ર વચન માટે, જે વચનો અમને તાજા કરે છે, જે વચનો અમને સમજણ આપે છે, જે વચનો અમને જીવન આપે છે, અને જે વચનો દ્વારા અમને તમારી ઓળખાણ વધુ થાય છે. અમે આભાર માનીએ પ્રભુ આ વચનો માટે. પ્રભુ, એ વચનોમાં પણ તમે અમારા સાથે વાત વ્યવહાર કરો, આશીર્વાદ આપો, દરેક સાંભળનાર આશીર્વાદ આપો. અમારા ભાઈને પણ પ્રભુ પુષ્કળ કૃપા આપો, તમારી સારી ઈચ્છા પૂરી કરો. પિતા, ખ્રિસ્તમાં માગું છું. આમેન. Praise God. આભાર. આ 10 રક્તપિત્યાઓને પ્રભુ ઈસુ ખ્રિસ્તે સાજાપણું આપ્યું અને એમાંનો જે એક હતો, 10 માંથી એક હતો, તે પાછો આવીને સાષ્ટાંગ પ્રણામ કરીને આભાર માને છે. જેના લગ્ન નથી થયા એ તો આભાર નથી માનતો, પણ જેના થવાના છે તો ઘૂંટણે વળીને આભાર માને. Praise God. Praise God. પ્રભુ આપણા જીવનમાં જે આશીર્વાદ આપ્યા છે તેને આપણે આભાર માનીએ છીએ અને આભાર માનવો જોઈએ. હું એ વિશે વિચારતો હતો કે સામાન્ય લોકો આભાર માને છે ને કેમ લોકો આભાર નથી પણ માનતા? 5 વાતો હું કહેવા માંગુ છું. લોકો એટલા માટે આભાર નથી માનતા, એમાં નવું શું થયું? એમાં નવું શું થયું? આપણા જીવનમાં કશું સારું નથી થયું એવું માનીએ છીએ. લગ્ન તો બધાના થાય છે, એમાં નવું શું કર્યું ત્યાં? એટલે ઘણા લોકો આભાર નથી માનતા, કારણ કે તેમને આનંદ નથી મળતો, તેમને સારું છે એવું નથી મળતું. એ લોકો સામાન્ય સમજે છે. લોકો આનંદ વગર આભાર માને છે. હા ભાઈ, thank you, thank you.
આપણે ખુશીથી આભાર માનવો જોઈએ. Praise God. લોકો આનંદ વગર આભાર માને છે અને એવું કે છે, એમાં શું નવું છે, આ તો બધાના સાથે થતું હોય છે. કોઈ તમને કપડાં લઈ આપ્યા હોય, તમે આભાર માનો? તમને કોઈ ગુલાબ આપ્યું હોય, આભાર માનો? ના ભાઈ, એવા તો હજાર લોકો અમને ગુલાબ આલશે, એમાં શું નવું છે? લોકોને આનંદ નથી મળતો. આભાર આનંદ સહિત માનવો જોઈએ. Praise God. ખુશીથી આભાર માનવો જોઈએ. ઘણા લોકો એવું માને છે આભાર માનવો એ સારા મેનર્સ છે, thank you કહેવું એ સારું છે, thank you કહેવાનું એમાં શું છે, thank you કહી દેવાનું. આપણને જે શીખવવામાં આવે છે આભાર માન, બેટા thank you બોલ, અંકલ ચોકલેટ આપી thank you બોલ, thank you બોલ, હા good boy, good boy, good boy, thank you બોલ. એમ આપણે પ્રભુનો આભાર માનીએ છીએ. બધા ઉજવે છે, બધા લગ્નના આગલા દિવસે ભાઈ શું રાખવું જોઈએ, thank you હોવું જોઈએ, હા હોવું છે, એ તો મેનર્સ છે ભાઈ, એ તો પ્રથા છે, આભાર માનવો એ તો પ્રથા છે, આ તો ચલાવો, આના વગર તો થાય જ નહીં. એટલે એ વચ્ચેનું ગેપ થઈ ગયું. લોકો એટલા માટે આભાર માને છે, એ તો એક પ્રથા છે, એ તો કરવું જોઈએ. જ્યારે મારા લગ્ન થયા અને અમે કઈ લેવડ દેવડની વાત નથી કરી, અને મારા સસરાએ કશું આપ્યું નહીં, તો મારા પપ્પાએ કીધું અમે લોકો કુટુંબ છે, Praise God. કુટુંબમાં આપલે જેવું ના હોય, Praise God. મોટા ભાગે હોય છે, અને શું આલ્યું, પેલાને શું આલ્યું. પ્રથામાં ખ્રિસ્તી લોકો નથી માનતા. હા સારું છે, આભાર માનવો સારું છે, પણ મોટા ભાગે લોકો આપણે ખ્રિસ્તી છે, સારા ખ્રિસ્તી તો આભાર માનવો જોઈએ, એટલે આપણે આભાર સ્તુતિ રાખીએ છીએ. ના, આપણને મળ્યું છે માટે આભાર માનીએ છીએ, ખુશીથી આભાર માનીએ છીએ. Praise God. ઘણા લોકો વિશ્વાસ વગર આભાર માને છે. કોઈએ ગિફ્ટ આપી હોય એને ખોલતા નથી, thank you thank you. કદાચ પર્સ હશે, કદાચ વોચ હશે, ઘડિયાળ, આ ઘડિયાળ શુક્રવારની છે, એમાં શું આભાર માનવાનો? વિશ્વાસ વગર લોકો. હવે જોઈશું 17 પછી 18 આવશે, 18 આંકા ના હોય, પછી શું થશે ખબર નહીં. વિશ્વાસથી લોકો આભાર નથી માની શકતા. ખ્રિસ્તીઓ વિશ્વાસથી આભાર માને છે. Praise God. દેવે આપ્યું છે એ પ્રમાણે આભાર માને છે. વિશ્વાસ વગર ઈશ્વરે નથી કર્યું, એ તો માધ્યમ હતા, એ કોઈ માધ્યમ હતા અને એવી રીતે થઈ ગયું. ઈશ્વરનું કામ તરીકે આભાર નથી માનતા. બગડ્યું હોય તો વચોટિયાને પકડો. કોણ હતું, કોણે કર્યું, એને બોલાવો. સારું છે, આપણે આવા જગ્યાએ રહે છે જ્યાં પંચ જેવું હોતું નથી. Praise God. જ્યાં ત્રણ જોઈએ છે, પિતા, પુત્ર, પવિત્ર આત્મા. Praise God. એમની હાજરીમાં જે પ્રસંગ હોય છે એ આશીર્વાદિત હોય છે. જેમાં પાંચ ભેગા થાય તો પાંડવ જેવું થઈ જાય, પેલું નૃત્ય નાચ થાય છે. ખ્રિસ્ત હોવો જોઈએ. Praise God. વિશ્વાસથી આભાર માનવો જોઈએ. મોટાભાગે લોકો વિશ્વાસ વગર જે 10 જણને સાજા કરવામાં આવ્યા હતા એમાંનો દશાંશ એક જ માણસ પાછો આવ્યો. 10 માણસ એક જ માણસ, દશાંશ જ એટલે ઈશ્વરનો એક જ માણસ પાછો આવ્યો અને આભાર માન્યો. બહુ ઓછા લોકો વિશ્વાસથી આભાર માને છે. પ્રભુએ કર્યું છે, આ કાર્ય તો યહોવાથી થયું છે અને આપણી નજરમાં આશ્ચર્યકારક છે અને આજનો દિવસ તો યહોવા આપ્યો છે, આવો આપણે આનંદ કરીએ. અને એ બહુ બધી કલમો આપણને લગ્નની કંકોત્રીમાં જોવા મળે છે. કોઈ પણ કંકોત્રીમાં કઈ પણ કલમ હોય છાપી નાખો. પણ જ્યારે મારું લગ્ન હતું ત્યારે મેં કોઈ કંકોત્રી ફેંદી નહીં. મેં પ્રભુને પૂછ્યું, પ્રભુ મને કહો, મને શું કલમ મને આલો. બધા રોટલી ખાય છે એટલે રોટલી હું ખાઉં છું એમ નહીં, મને ગમે છે. Praise God, praise God. આપણે વિશ્વાસથી પ્રભુને પૂછીએ છીએ અને પ્રભુથી એ થાય છે અને એમ આપણે આભાર માનીએ છીએ. આપણે વિશ્વાસ રાખીએ છીએ જે ઈશ્વરે કર્યું છે અને કરવાનું છે એ સારું છે. કદાચ આપણી નજરમાં ઈશ્વરનું કાર્ય દેખાતું નથી, વખત આવતા સમય આવતા આપણે ઈશ્વરનો કાર્ય જોઈશું. Praise God, praise God. પણ જે ઈશ્વરે કર્યું છે એમ આભાર માનીએ છીએ. કદાચ આપણને લાગે છે હું કદાચ આભાર માનું, ચલો આપણે એક્ઝામ આપી દીધી, સાંભળી લો, આપણે એક્ઝામ આપી દીધી, રિઝલ્ટ આવ્યું નથી, પણ આપણે બધાને આગળ પેંડા વેચીએ છીએ. શું તમે વિશ્વાસથી પેંડા વેચી શકો છો? કારણ કે તમે શું દોડ્યું છે તમને ખબર છે. જીવનમાં ઈશ્વરનો આભાર માનવો, વિશ્વાસથી આભાર માનવો એ અલગ વાત છે.
પ્રભુએ કીધું, શું દસે દસ ને સાયાપણું નહોતું મળ્યું? આ વિદેશી પરદેશી આ એકલો માણસ પાછો આવ્યો આભાર માનવા માટે. બીજામાં શું મેનર્સ, સેન્સ, સમજણ નથી? આભાર માનવો જોઈએ. આપણે આભાર માનીએ. Praise God. પ્રભુની ગીતો ગાયા, પ્રભુની સ્તુતિ કરી. આપણે વિશ્વાસ રાખીએ છીએ. પ્રભુએ બહુ સરસ એક વાત વાંચીએ છીએ માર્કની સુવાર્તા તેના ચોથા અધ્યાયમાં 35મી કલમમાં. ખોલતા નહીં, સાંભળો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને કીધું, આપણે પેલે પાર જઈએ, અને હોડીમાં તે બેસીને સૂઈ ગયો. વચ્ચે તોફાન થયું, વાવાઝોડા આયા અને હોડીમાં પાણી ભરાઈ જવા લાગ્યું. પ્રભુએ વિશ્વાસથી કીધું, આપણે પેલે પાર જઈએ, અને પછી તે સૂઈ ગયો. શિષ્યો ગભરાઈ ગયા અને કીધું, પ્રભુ તને કઈ ચિંતા નથી? અમે નાશ પામ્યા છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે કીધું, શું તમને હજુ વિશ્વાસ નથી? મેં કીધું આપણે પેલે પાર જઈએ છે, એટલે એ પાર જઈશું જ. Praise God. મોટા ભાગે આપણને લાગે છે કે જઈશું કે નહીં જઈએ. જો હવા ના હોય, હવા ના હોય, તોફાન ના હોય તો હોડી વચ્ચે ની વચ્ચે રહેશે. હોડીમાં તોફાન આવે, હવા આવે તો ગાડી આગળ જાય છે. Praise God. કે પેટ્રોલ નહીં ચાલે છે. હોડી તોફાન આવ્યું, સારું છે તોફાન પાછું ના આવ્યું, લીધો જ્યાંથી ઉપડેલી તૈયાર પાછું લેન્ડિંગ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કીધું, શું તમને હજુ વિશ્વાસ નથી? મેં કીધું આપણે પેલે પાર જઈએ છીએ. સુઈ જવાનું, આરામ કરવાનો. ઘણા લોકો ગભરાઈ જાય છે. એક સરસ એક વાત વચ્ચે આવેલી ફેસબુક પર, તમે સ્ટ્રગલ કરી રહ્યા છો તો પ્રભુએ તમને જોયા છે, આભાર માનો, આમેન લખો. મેં કીધું હું આમેન લખો? મારા પ્રભુએ સ્ટ્રગલ નથી કરતો, હું કદી સ્ટ્રગલ નથી કરતો. કેમ? હું વિશ્વાસ કરું છું. સ્ટ્રગલ એ કરે છે જે પોતાના બળ પર ભરોસો કરે છે, જેનો ભરોસો એનામાં છે, એને શું કરવા કશું કરવાનું. Praise God. જીવનમાં વિશ્વાસ રાખવો, ગમે તેવી પરિસ્થિતિ આવે વિશ્વાસ રાખવો, પોતાના અક્કલ પર નહીં, બળ પર નહીં. પાંચ વાતો શીખેલા છે. Praise God. કોના પર ભરોસો નહીં કરવો?
માણસ જાત પર નહીં કરવો, રાજા પર નહીં કરવો, ધન પર ભરોસો નહીં કરવો. પૈસા હોય અરે કામ થઈ જશે, ચિંતા ના કરો. પછી કાણું છે હાલું, ભાઈ હું જાઉં છું, તું કરી લે ભાઈ. ભરોસો આપણો પૈસા પર હોય છે. પૈસા હોય તો જ આપણે આગળ જઈ શકીએ છીએ, થોડું આગળ. પૈસા આગળ આપણે ફરી નથી શકતા. નાના બાળકોને જુઓ, તેઓ આમ જ ફરે છે, એમને બિલકુલ ચિંતા નથી. આપણે ચિંતા આપીએ છીએ, બેટા ચિંતા કર જરાક, આપણે ચિંતા આપીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખીએ. Praise God, praise God. વિશ્વાસથી આપણે આભાર માનીએ છીએ. સાંભળો, કદાચ લોકો એટલા બધા આભાર માને છે, આપણી આ જરૂરિયાત હતી, જરૂરિયાત હતી, જરૂરિયાત હતી, જરૂરિયાત હતી, કેટલા વખતથી તરસતા હતા, કેટલા વખતથી દુખી હતા, કેટલા વખતથી રાહ જોતા હતા, અને આખરે મળ્યું, thank you. આ એવું નથી, નહીં તો શું થશે? Good bye, thank you. મારા મોટા ભાગે શર્ટમાં ગજવાની હતા, હું લેતો નથી એટલા માટે. Praise God. આ તો પછી ના મફત. Praise God. લોકો બહુ રાહ જુએ છે અને બહુ આખરે રાહ જોતા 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 થાકી જાય છે અને મળે છે ત્યારે ખરેખર આભાર માને છે. આજે રક્તિત્યા હતા, તેઓ સારા થવા માંગતા હતા, બહુ રાહ જોઈ, બહુ રાહ જોઈ, અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે સારા પણ આપ્યું ને આભાર માનવા માંગતા હતા, દિલથી આભાર માનવા માંગતા હતા. અમને જે જોઈએ છે મળી જાય તો કેટલું સારું. આમાં એક જણને ખબર પડી કે પ્રભુએ મને સારાપણું આપ્યું છે, એ પાછો આવ્યો. પણ આપણે આભાર માનીને પાછા ના જતા રહીએ, એવું ના સમજીએ કે આ છેલ્લું હતું મળી ગયું, આવજો, tata, bye bye, thank you, મને બહુ જરૂર હતું અને મળી ગયું, આભાર, હવે શું છે? ના, હજુ બાકી છે. Praise God. પછી ત્યારે પછી પાછા ઘૂંટણે આવીએ, પ્રભુ પ્લીઝ, પ્લીઝ, પ્રભુ પ્લીઝ બચાવી લો, પ્રભુ બચાવી લો. પછી કદાચ બાળક થયા પછી આપણે પ્રભુ બાય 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 બાય. પછી બાળક જ્યારે માંદો થાય, બાળક રડે છે, બાળક જ્યારે રડે છે, માં, સગી માને ખબર નથી પડતી કેમ રડે છે. કોઈ બી માને પૂછો, નવી નવી માને પૂછો, એને ખબર નહીં પડતી કેમ રડે છે. અને જો ને શાંત નહીં થતો, હું શું જાણું, તું જો. સગા લોહીના મા બાપને પણ ખબર નથી પડતી બાળક કેમ રડે છે. પછી પૂછે છે, આજુબાજુ કહેતા છે ગેસ થઈ ગયો હશે, અથવા તો પછી દૂધ પચ્યું નહીં હોય, અથવા તો પછી ખબર નથી પડતી કેમ રડે છે. આપણે એમ ના સમજીએ કે આપણા જીવનમાં કઈ વસ્તુ મળ્યું છે, છેલ્લું છે, અને આભાર માનીને ફિનિશ કરી દઈએ. પ્રભુનો હંમેશા આભાર માનતા રહીએ. Praise God. આપણને હંમેશા પ્રભુની જરૂર પડવાની જ છે, ક્ષણે ક્ષણે પડશે. હું પ્રભુ ખ્રિસ્તમાં વિશ્વાસ કરું છું. ઈશ્વર દેખાતા નથી, સાંભળજો, પણ તમે 30 દિવસ કામ કર્યું તો ફળ મળે છે, ફળ મળે છે, ફળ મળે છે. તમે વાવ્યું હોય તો ઉગે છે, ફળ મળે છે. જે જેવું વાવે છે તે તેવું લણે છે. તમે પરીક્ષામાં જે લખ્યું હોય એ ફળ મળે છે. આપણે વિશ્વાસ કરીએ છીએ એટલા માટે ફળ મળશે જ, એને નાખી ના દઈએ. Praise God. આપણે માનીએ છીએ ઈશ્વર છે એટલા માટે આપણે ભેગા થયા છે. Praise God. પાંચમી વાત, પીપલ thank God, એટલા માટે આભાર માને છે. હું તો નતો વિચારતો એના કરતા તો સરસ નીકળ્યું. Praise God. સામાન્ય આભાર માને છે. જે વિચાર નતું, જે વિચાર્યું નતું, જે કલ્પનાની બહાર હતું, અને એ વસ્તુ હું તો વિચારતો તો આવું હશે, ઓ આ તો એના કરતા બી વધારે સરસ છે. લોકો એટલા માટે કદાચ આભાર માને છે. પણ ખ્રિસ્તીઓ સામાન્ય આભાર માને છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોઈએ. ઈસુ ખ્રિસ્ત, ખ્રિસ્ત કોઈ એમની અટક નથી. એલ્વિસ ડેનિયલ્સ, મારી ડેનિયલ અટક હોય, પણ ઈસુ ખ્રિસ્ત, ખ્રિસ્ત એમની અટક નથી. ખ્રિસ્ત એટલે મોકલાયેલો, ઈસુ મોકલાયેલો. એમનું જીવન જોઈએ છે. વાંચીએ છે પ્રભુ ઈસુ ખ્રિસ્તે શું કર્યું?
આપણે ખાવાનું ખાઈને પછી આભાર માનીએ છીએ, હા કે ના? ખાવાનું ખાઈને પછી, અને પહેલા આપણે કદાચ કોલો ખાઈએ, કેટલું ખારું બનાવ્યું છે, નહીં ખાઓ જાઓ, અને સરસ બન્યું હોય, બહુ સરસ, thank you. ખાધા પછી આભાર માનીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે એમની પાસે રોટલીઓ લાવવામાં આવી, માછલી લાવવામાં આવી, 5000 લોકો હતા, રોટલી લાવવામાં આવી, માછલી લાવવામાં આવી અને આભાર માન્યો. આભાર. આ છે ખ્રિસ્તી જે વિશ્વાસથી આભાર માને છે કે બધા ખાશે, બધું સરસ થશે. Praise God. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ખબર પડી કે લાજરસ એ મરી ગયો છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્યાં જાય છે. હું વાંચું છું યોહાનની સુવાર્તા 11મો અધ્યાય તેની 42 કલમ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આકાશમાં પ્રાર્થના કરી, સાંભળો, આંખો ઊંચી કરીને કહ્યું, હે બાપ, તે મારું સાંભળ્યું છે, માટે હું તારો આભાર માનું છું. Praise God. લાજરસને હજુ કબરમાંથી ઉઠાવવામાં, બહાર કાઢવામાં આવ્યો નથી, એ પહેલા આભાર માને છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત લાજરસને બહાર કાઢતા પહેલા આભાર માને છે. આપણે ખ્રિસ્તીઓ 17 તારીખ પહેલા જ 15 તારીખે ફટાકડા ફોડીએ જ આભાર માનીએ છીએ. Praise God. એટલે હૃદયથી આભાર માનવો જોઈએ, બધું સારું જ થશે. આપણે માયુસ ના થઈએ, દુખી ના થઈએ, નિરાશ ના થઈએ. શું થશે? કોઈ ગિફ્ટ આપી હોય પછી અંદરથી શું નીકળશે? કાલે એક જણને બર્થડે હતી અને ગિફ્ટ કીધું કદાચ પાકીટ હશે, કારણ કે એવું ટાઈપનું હતું. પછી આખરે ઘડિયાળ નીકળી, તો કે અમે રાડો ઘડિયાળ જોયેલી પણ આ આવી ગઈ છે. Thank you thank you કીધું. પછી અમે જમવા બી ગયા. Praise God, praise God. એમને મળ્યું એટલે thank you કીધું. એ પહેલા કહેતા હતા તમે બધા ભૂલી ગયા મારી બર્થડે, મારી બર્થડે હતી ભૂલી ગયા. અને જ્યારે મળ્યું પછી આભાર માન્યો. ખ્રિસ્તી માણસ પહેલાથી thank you કહે. Praise God. આપણે કાલ માટે આભાર માને, આવતા દિવસ માટે આભાર માને અને આભાર માનતા રહીએ, બધું સારું જ છે. કારણ કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર ભરોસો કરીએ છીએ, નહીં આપણી પોતાની જાત પર ભરોસો કરીએ, નહીં અક્કલ પર ભરોસો કરતા, નહીં આપણે કોઈ આવડત પર ભરોસો કરતા. આપણે દુનિયાને ના પૂછવા છે આનું શું કરીએ હવે, આનું આવું મગજ છે, આનો આવો સ્વભાવ છે, આનું શું કરવાનું? પ્રભુને પૂછે, પ્રભુ શું કરવાનું? પ્રભુ કહેશે. Praise God. ખ્રિસ્તી માણસ એ છે કે જે વિશ્વાસથી આભાર માને છે. ખ્રિસ્તી માણસ એ છે અયુબ જેવો, જેનું બધું લૂંટાઈ ગયું, બરબાદ થઈ ગયો અને કીધું દેવે આપ્યું, દેવે લઈ લીધું, thank you.
Praise God. ખુશ રહો. Smile. Jesus loves you. Smile. હસતા રહેવું. Praise God. આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ અને બાઇબલ કહે છે, અયુબને જે બધું લૂંટાઈ ગયેલું, અયુબને બમણું મળ્યું, જેટલું હતું એના કરતા ડબલ એની પાસે આવ્યું. પ્રભુ સારું જ કરે છે, હસતા રહીએ. જીવનમાં તકલીફો આવે, તમને કહું છું, તકલીફ નહીં આવે, સારું થાય. Praise God. વિશ્વાસથી કહું છું, સારું જ થાય. Praise God. પ્રભુએ આશ્ચર્ય પામીને કીધું, આ સમરૂની માણસ એ આભાર માનવા માટે આવ્યો. બીજા બધાના જીવનમાં કામ થયું, કેમ આભાર ના માન્યો? આપણા જીવનમાં પ્રભુનો હંમેશા આભાર માનવો એ દેખાડીએ છે આપણે પ્રભુ ઉપર વિશ્વાસ કરીએ છીએ. જ્યારે આભાર માનીએ છીએ, આપણને બમણું મળે છે. આજે કોઢી હતો એ સાજો થયો, સાંભળજો, કોઢી સાજો થયો અને સાષ્ટાંગ પ્રણામ કરીને આભાર માન્યો. અને પ્રભુએ કીધું, આગળ વાંચીએ, શું કીધું? પ્રભુએ કીધું, ઉઠ, ચાલ્યો જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. એટલે બીજી વાર જ્યારે તું બીજી સમસ્યા લઈને આવશે, બીજી વાર બીજી સમસ્યા લઈને આવશે, તો હું તારી મદદ કરીશ. જો પેલા કોળીઓ 9 એમાંનો એમને પાછી સમસ્યા થાય, પાછું કશું થાય, પાછો કોઢ થાય, તો પ્રભુ પાસે આવતા એમને શરમ આવશે. લોકો કહેશે, યાર પહેલી વાર તો thank you ના કહેવા ગયા, આભાર નથી માન્યો, આ પાછા જઈએ ના ત્યાં પાછું તો યાર બબાલ થશે. આપણે આભાર માનતા રહીએ. Praise God. God bless you. પ્રભુ આશીર્વાદ આપે. આવો પ્રાર્થના કરીએ. અમારા વિશ્વાસુ પ્રભુ, તમને માન આપીએ છીએ. અમે વિશ્વાસ કરનારા તમારી પ્રશંસા કરીએ છીએ. તમે અમારા રાજા છો, અમારા માલિક છો. પ્રભુ, તમારા વચનો માટે મેં આભાર માનીએ છીએ. જે મેં સમરૂની આભાર માનવા માટે તમારી આગળ સાષ્ટાંગ પ્રણામ કરીને આભાર માન્યો, અમે પણ પ્રભુ વિશ્વાસથી આભાર માનીએ છીએ. તમે આજનો દિવસ આપ્યો છે અને આવનાર મારા ભાઈના માટે જે દિવસો તમે રાખેલા છે, અમે વિશ્વાસથી આભાર જ માનીએ છીએ. આભાર પ્રભુ આ દિવસ માટે, લગ્નના દિવસ માટે, અને પ્રભુ મારા ભાઈના લગ્ન જીવન માટે પણ પ્રભુ અમે અત્યારથી આભાર માનીએ છીએ. પુષ્કળ ભાઈ આશીર્વાદિત થાય. પ્રભુ એ તમારી દીકરીને પણ પુષ્કળ કૃપા આપો. આ સમયમાં પ્રભુ તેઓ નિત્ય તમારો આભાર માને. આ સમયમાં કેવળ પ્રભુ ખુશ રહે, આનંદ કરે. હે પ્રભુ, એ પવિત્ર લગ્ન બંધનમાં જોડાય એ સમય સુધી પરિપક્વ થાય, તમને વધુ ઓળખે, તમને વધુ જાણે અને પ્રભુ તમારા આશીર્વાદને તેઓ પ્રાપ્ત કરે. તમારી હાજરીમાં તેઓ ચાલે, તમારી હાજરીમાં તેઓ વચનો આપે, તમારી હાજરી તે પ્રસંગમાં હોય. પ્રભુ, તમારા દૂતો મારફતે પ્રભુ દરેકનું તમે રક્ષણ કરો. પ્રભુ, દરેક સગાવાલાઓને પણ તમે એમની મુસાફરીમાં તમે મદદ કરો. પ્રભુ, સગળા પ્રકારના શૈતાનિક બાબતોથી, સગળા નુકસાનોથી, સગળા પ્રકારના ગભરાટથી, સગળા પ્રકારની શૈતાનિક બાબતોથી, દુષ્ટની સગળી યોજનાથી પ્રભુ કુટુંબના દરેક વાલાઓને બચાવી રાખો, સંભાળ રાખો, દરેકને આનંદ આપો, દરેકને શાંતિ આપો, દરેકને કૃપા આપો, દરેકને ઉત્સાહ આપો અને દરેકને પ્રભુ તમે શાંતિ આપો, દરેકને ખુશી આપો, આનંદથી અભિષેક કરો. મારા ભાઈને જોનને પણ પ્રભુ પુષ્કળ આશીર્વાદ આપો. પિતા ખ્રિસ્તમાં માગીએ છે, આમેન.
સાથે કરીએ. આકાશમાં અમારા બાપ, તમારું નામ પવિત્ર બનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર. તમારી ઈચ્છા પૂરી થાય. દિવસનો આજ મને આપો. જેમ માફ કરું છું તેમ મને માફ કરો અને પ્રશ્ન ન લાવો, મને સત્તા છૂટકો કરો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સરકાર તમારા છે. Amen. God bless you. Praise God.